નમસ્કાર મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આજના આપણા નવા હવામાનના વિડીયોમાં. તો હાલમાં ગુજરાતમાં મિત્રો વાતાવરણ છે તે એક ધારું નથી જોવા મળતું, અનેરું વાતાવરણ જોવા મળી રહ્યું છે. મિત્રો ચોમાસાના શરૂઆતમાં ગુજરાતમાં ભારેથી ભારે અતિ ભારે વરસાદ ઘણા બધા જિલ્લાઓમાં જોવા મળ્યો હતો. કોક જ મોસ્ટ એકાદો બાકી છે, બાકી બધા જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો હતો. અને હવે મિત્રો ઝાપટા રૂપે વરસાદ આવી રહ્યો છે. તો આ આગાહી કેટલા દિવસ યથાવત રહેવાની છે તે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં જોવાના છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હજી સુધી વિડીયોને લાઇક ન કરી હોય તો જલ્દીથી મિત્રો વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં બેલ બટન દબાવી દેજો. તો આજના વિડીયોની આપણે જલ્દીથી શરૂઆત કરી દઈએ. તો મિત્રો તમે સ્ક્રીન ઉપર આપણે જોઈ શકીએ છીએ, આપણે ઘણા બધા દિવસથી છેલ્લા જોઈ શકીએ છીએ જે મુંબઈથી આપણે સુરત સુધીનો એરિયો છે તે દરિયા વિસ્તારમાં. તો મિત્રો આ જે દરિયા વિસ્તારમાં વાવા વાવાઝોડું જે સોરી મિત્રો વરસાદ જે છે તે આપણું ચોમાસું અહીંયા ઠેરાણું હતું તેનો મિત્રો આ પટ્ટામાં કન્ટિન્યુ વરસાદ જોવા આપણને મળી રહ્યો છે. તો મિત્રો તે છે મિત્રો ગુજરાતના દરિયા કિનારે પણ તેની અસર કરે છે. તો મિત્રો જોઈ શકો છો ગુજરાતના મોસ્ટ ઓફ દરિયા કિનારે આપણને અહીંયા વરસાદી વાતાવરણ જોવા મળી રહી શકે છે. જે આ કચ્છના ભાગો છે તે આ ભાગમાં આપણને કાંઈ પણ જોવા મળતું નથી, પણ આ ભાગમાં તો મિત્રો કન્ટિન્યુ આપણને વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. જુઓ મિત્રો અહીંયા મિત્રો ઠેઠ આ મુંબઈ સુધી આ વાતાવરણ આપણને જોવા મળી રહ્યું છે. આમાં તો આગળ ધીરે ધીરે આપણે રીડિંગ જોઈએ તો મિત્રો ગુજરાતમાં જો મિત્રો અત્યારે દરિયા કિનારે જ મિત્રો મોસ્ટ ઓફ રીડિંગ જોવા મળે છે. અને અહેમદાબાદ, તો અહેમદાબાદમાં થોડા દિવસો પછી આપણને અહીંયા જોઈ શકો છો રેડ એલર્ટ જોવા મળી રહ્યું છે, એટલે કે ત્યાં સારો વરસાદ પડવાની સંભાવના રહેલી છે. અને મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા જે ઉત્તર ગુજરાતનો ભાગ છે તેમાં કાલના દિવસમાં સારો એવો વરસાદ જોવાની મિત્રો શક્યતા રહેલી છે. અહીંયા આપણે જોઈએ તો આ જોવો મિત્રો તમે કેવો ભયાનક વરસાદ છે જે પાલનપુર અંદર આવી જાય છે, મહેસાણા સાઈડ આવી જાય છે. જે અંદરના તાલુકા જિલ્લા આપણે જોવા જઈએ તો આવી રીતના છે મિત્રો. અહીંયા આવી જાય છે, પાટણ આવી જાય છે, જોઈ શકો છો પાટણ, સિદ્ધપુર, પાલનપુર, ડીસા, જેમાં મિત્રો રેડ એલર્ટ સાથે ભયંકર વરસાદ જોવા રાજપુર આજ છે. જો મિત્રો તમે ઘણો ભૂક્કા કાઢે વરસાદ છે અને અમદાવાદની પડખે છે. આ સાથે મિત્રો જોઈએ તો આમ તો ગુજરાતમાં કોક જ જિલ્લો બાકી છે, બાકી આખા ગુજરાતમાં કાલે વરસાદની ફરી એકવાર પાછી શક્યતાઓ રહેલી છે અને ભારે વરસાદની છે. જામનગર સાઈડ પણ તમે મિત્રો એકવાર નજર જોઈ લો, ભાવનગર સાઈડ પણ રેડ એલર્ટ આપણને વરસાદી જોવા મળી રહ્યું છે. જામનગર સાઈડ, રાજકોટની વચ્ચે આપણને આ જે ભયંકર વરસાદી છે તે મિત્રો રીડિંગ જોવા મળી રહ્યું છે. આગળ જો આ વાત કરીએ તો મિત્રો અહેમદાબાદનું મિત્રો જે છે તે અમદાવાદ ખાતાએ આગાહી આપી છે કે ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ કેવો વરસાદ રહેશે. તો અમદાવાદથી મિત્રો વધારે ગુજરાતમાં જૂન મહિનામાં દસ વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. આ વર્ષે વરસાદના આંકડા પ્રમાણે જૂન મહિનામાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે. અહેવાલ પ્રમાણે ત્રીસ જૂન સુધીમાં ગુજરાતમાં બસો ને અઠ્યાસી મીમી કરતાં પણ વધુ વરસાદ પડ્યો છે. ત્યારે જુલાઈની શરૂઆતમાં જ વરસાદ ભૂક્કા કાઢવાની જ મૂડમાં લાગી રહ્યો છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં આગામી છ દિવસ અનેક વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આપેલી માહિતી પ્રમાણે આજે બીજી તારીખના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આ આ સાથે મિત્રો આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. આ સાથે અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. તો મિત્રો બીજા આ જિલ્લાઓમાં મિત્રો યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તો આજ માટે મિત્રો આટલા આટલા તાલુકા જિલ્લામાં વરસાદી મિત્રો વરસવાનો સંભાવનાઓ રહેલી છે. તો આગળ જોઈએ તો ત્રીજી તારીખ એટલે કે કાલના દિવસે બનાસકાંઠા, સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. આ સાથે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આવી રીતના મિત્રો ત્રીજી તારીખે પણ આપણને જે છે તે સારો એવો વરસાદ બધી જગ્યાએ જોવા મળી શકે છે. તો મિત્રો જોઈ શકો છો આગળના દિવસનું પણ આપણને અહીં રીડિંગ જોવા મળી રહ્યું છે. એ મિત્રો સિસ્ટમ છે તે મિત્રો આવી રીતના ધીરે ધીરે બહારની બાજુ ખસી જાય છે, પણ દરિયા વિસ્તારમાં તો મિત્રો કન્ટિન્યુ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો અહીંયા તો દરિયા વિસ્તારમાં તો કન્ટિન્યુ જ આપણને અહીંયા વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. આટલા વિસ્તારમાં તો મિત્રો વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તો મિત્રો કાયમી માટે વરસાદ યથાવત જ રહેલો છે. જ્યારે ચોથી તારીખ એટલે કે ગુજરાતમાં વરસાદનું જોર ઘટતું જણાશે, એટલે કે બે દિવસ હાલ આજને કાલને વરસાદનું જોર ભારે છે, પછી ત્રીજા દિવસે મિત્રો વરસાદનું જોર ઘટતું જોવા મળી શકે છે. તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે.
આ ઉપરાંત જોવા જઈએ તો પાંચમી તારીખે ફરી ચોમાસાની તીવ્રતા વધતી હોય તેવું આપણને લાગી રહ્યું છે. તો તે સાથે જિલ્લાઓનો સમાવેશ થતા જોઈએ તો અરવલ્લી, મહીસાગર, દાહોદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. આ ઉપરાંત ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, કચ્છ, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ અને દાહોદમાં યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. જ્યારે મિત્રો આપણે છ દિવસની આગાહી જોવાની તો છઠ્ઠી તારીખની આગાહી જોઈ લઈએ તો મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. આ સાથે જો વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મોરબી, કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, સુરત, તાપી, ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. મિત્રો જોઈ શકો છો તમે, તો આવી રીતના અલગ અલગ જગ્યાએ મિત્રો અલગ અલગ એલર્ટ પણ આપવામાં આવેલા છે. તો છેલ્લું આપણે સાતમી તારીખનું જોઈ લઈએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સાતમી તારીખમાં આગાહી આપણને જોવા મળી રહી છે. આગળ વાત કરીએ તો સાતમી તારીખે સોમવારે બનાસકાંઠા અને સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત કચ્છ, પાટણ, મહેસાણા, અરવલ્લી, જામનગર, દ્વારકા, પોરબંદર, સુરત, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આ વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની આગાહી આપવામાં આવી રહી છે. તો મિત્રો એનડીઆરએફના અધિકારીઓએ જણાવ્યું હતું કે રાજ્યમાં ભારે વરસાદની કોઈપણ કટોકટીની પરિસ્થિતિ પહોંચી વળવા માટે એનડીઆરએફ તથા એસડીઆરએફની કુલ બત્રીસ ટીમો જિલ્લા કક્ષાએ ડિપ્લોય કરવામાં આવી છે. આ ઉપરાંત બે ટીમોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. સિંચાઈ વિભાગના અધિકારીઓએ રિજિયન વાઇઝ પાણીના સંગ્રહની સ્થિતિ વિશે માહિતી આપી હતી, જે મુજબ રાજ્યના બસો ને છ જળાશયો પૈકી એકવીસ જળાશયો હાઈ એલર્ટ, બાર જળાશયો મિત્રો જે છે તે પર એલર્ટ ઉપર છે અને ઓગણીસ જળાશયોને મિત્રો વોર્નિંગ આપવામાં આવી રહી છે. આગળ જો મિત્રો આપણે વાત કરીએ તો કઈ કઈ જે કઈ કઈ તારીખની અને કેવી કેવી જે છે એનડીઆરએફની ટીમે મારા જે મિત્રો આગાહી આપી છે અથવા વોર્નિંગ આપી છે જે તમે સમજો.
તો માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને પણ જણાવવામાં આવ્યું છે કે હાલ રાજ્યમાં ઓવરફ્લો ઓવરટોપિંગ અને પાણી ભરાવાના કારણે ચોરાણું રસ્તા મિત્રો બંધ કરવામાં આવી રહ્યા છે. તો મિત્રો એટલો ખતરનાક વરસાદ આપણે છે તે ગુજરાતમાં આ વર્ષે શરૂઆતમાં યોજાયો હતો. બાકી તો મિત્રો આજની આગાહી આપણે બધી કવર કરી લીધી છે. હવે તમે મિત્રો પવનની સ્પીડ તો જોતા જ હશો, પવનની સ્પીડ નોર્મલ રહેલી છે, પણ દમણમાં ઓગણીસની એટલે કે દમણમાં વધારે થોડોક પવનની સ્પીડ જોવા મળી રહી છે. બાકી તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ હતું. ખાસ કોઈ મોટી આગાહી આપવા જે મિત્રો આગાહી હતી તે બધી આપણે કવર કરી લીધી છે. તો મળીએ હવે આપણે બીજા વિડીયો સાથે. તો મિત્રો તમારે કાંઈ પણ કહેવું તો મને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. સાથે યુટ્યુબ ચેનલમાં નવા અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ બટન પણ મિત્રો દબાવી દેજો. તો ચાલો મિત્રો મળીએ આવા જ બીજા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.